નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયાના દધેડા ગામ ખાતે ઉત્તર પ્રદેશના જ્ઞાન બહાદુર સિંહ રાજપૂત પોતાના વતનથી ગત તારીખ બે હજાર સત્તરના વર્ષમાં દિવાળી બાદ સુરત ખાતે કામ અર્થે આવ્યા હતા. દરમિયાન જગદીશ રાજકુમાર લોટી, રામપ્રસાદ વર્મા, સુરેન્દ્ર ઘનશ્યામ સરોજ, રાકેશ સુરજપાલ સરોજ ઈસમો ઝઘડિયા તાલુકાના દધેડા ગામે રહેતા હોવાથી તેમના રૂમ પર ગત તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ સાંજના અરસામાં મહેમાન તરીકે આવી રોકાયા હતા અને તેમની પાસે રૂપિયા ત્રણ લાખ પાંચ હજાર હતા. દરમિયાન જગદીશ લોઢી, રામપ્રસાદ વર્મા, ઘનશ્યામ સરોજ અને રાકેશ સરોજે જ્ઞાન બહાદુરસિંહની હત્યા કરી તેના મૃતદેહને ઝઘડિયા જીઆઈડીસીમાં એક કંપની પાસે નાખી દીધો હતો. ઝઘડિયા પોલીસે ગુનો નોંધી ચારેય આરોપીની ધરપકડ કરી હતી. આ કેસ અંકલેશ્વરની નામદાર સેશન કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જીગર પંચાલ દ્વારા સુડતાલીસ દસ્તાવેજી પુરાવા અને દલીલોને ગ્રાહ્ય રાખી એડિશનલ સેશન્સ જજ એસપી રાહતકર સાહેબે આરોપી જગદીશ લોઢી, રામપ્રસાદ વર્મા, ઘનશ્યામ સરોજ અને રાકેશ સરોજને તકસીરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી હતી.
મરણ જનાર જ્ઞાન બહાદુર સને બે હજાર અઢારમાં સુરત મુકામેથી રૂપિયા ત્રણ લાખ પાંચ હજાર રોકડા લઈને ઝઘડિયાના દધેડા ગામે આવેલ, ત્યારે આરોપીઓએ મોડી રાત્રે મરણ જનારનું ગળું દબાવી મોત નિપજાવી ગળું દબાવી મોત નિપજાવી રૂપિયા લઈને લાશને ઝઘડિયા જીઆઈડીસીમાં એક કંપની પાસે નાખી દીધેલ, જે કેસ અંકલેશ્વરના મહેરબાન એડિશનલ સેશન્સ જજ શ્રી એસપી રાહતકર સાહેબની કોર્ટમાં ચાલી જતા અમારી દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી આરોપીઓ જગદીશ લોઢી, રામપ્રસાદ વર્મા, સુરેશ સરોજ અને રાકેશ સરોજને આજીવન કેદની સજા અને દંડની સજા ફટકારેલ છે.